M S M E રજિસ્ટ્રેશનનું મહત્ત્વ. Importance of M S M E registration. Ramesh પોતાનો વ્યવસાય વધારવા માટે બેંકમાં લોન લેવા પહોંચ્યો ત્યારે તેને ખબર પડી કે વ્યાવસાયિક લોન લેવા માટે M S M E સર્ટિફિકેટની જરૂરિયાત હોય છે. M S M E કોને કહે છે? M S M E micro, small and medium એન્ટરપ્રાઇઝીસનું સંક્ષિપ્ત રૂપ છે. તેને ગુજરાતીમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ કહે છે. આ ભારત સરકારની યોજના છે, જેનો ઉદ્દેશ્ય સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ સ્તરના વ્યવસાયોને વધારવાનો તથા તેમના સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચાડવાનો છે. M S M E કોઈપણ અર્થવ્યવસ્થા માટે પાયાનું કામ કરે છે. આ પ્રકારના વ્યવસાયોએ ભારતમાં પિસ્તાલીસ ટકા લોકો સુધી રોજગાર પહોંચાડ્યો છે. વ્યવસાય સૂક્ષ્મ, લઘુ કે મધ્યમ છે તે કેવી રીતે નક્કી કરીશું? સિવિલ કન્સ્ટ્રક્શન ક્ષેત્ર એમએસએમઈના સર્વિસ સેક્ટર અંતર્ગત આવે છે. જે કોન્ટ્રાક્ટરોનું વાર્ષિક ટર્નઓવર પાંચ કરોડથી ઓછું છે તે સેવા ઉદ્યોગ M S M E sector હેઠળ આવે છે. વ્યવસાયમાં કેટલા લોકો કામ કરી રહ્યા છે, તેને ઊભો કરવામાં કેટલા પૈસા લાગ્યા છે, વર્ષે કેટલા રૂપિયાનો કારોબાર થાય છે, તેના પર વ્યવસાયનો આકાર એટલે તે સૂક્ષ્મ, લઘુ કે મધ્યમ છે એ નક્કી કરવામાં આવે છે. પોતાના વ્યવસાયને રજિસ્ટર કેવી રીતે કરવો? M S M E registration તમે Udyam registration dot G O V dot in website પર જઈને કરી શકો છો. આ રજિસ્ટ્રેશન ફ્રી છે. M S M E રજિસ્ટ્રેશનનો કોન્ટ્રાક્ટરને શું લાભ થશે? કોન્ટ્રાક્ટરને વ્યવસાય માટે બેંકથી ઓછા વ્યાજ પર લોન લેવામાં સરળતા થશે. કોન્ટ્રાક્ટરને તેની આવક પર લાગનારા કરમાં છૂટ મળી શકે છે. અમુક સરકારી ટેન્ડર પ્રાપ્ત કરવા માટે M S M E સર્ટિફિકેટથી એક અલગ અધિકૃતતા મળે છે. એમએસએમઈમાં તમે સહેલાઈથી રજિસ્ટ્રેશન કરાવીને વ્યવસાયને આગળ વધારી શકો છો. રમેશ પણ પોતાના વ્યવસાયને એમએસએમઈમાં રજિસ્ટ્રેશન કરવામાં લાગી ગયો છે. તમે પણ પોતાના વ્યવસાયને એમએસએમઈમાં રજિસ્ટર કરાવો.